ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર પાટણ જિલ્લાના હારીજ ખાતે જયા કિશોરીજીની શ્રીમદ ભાગવત કથા. વિશ્વવિખ્યાત આધ્યાત્મિક કથાવાચક જયા કિશોરીજીની હારીજ ખાતે જલિયાણ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા. હારીજ જલિયાણ ગ્રુપ આયોજિત સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાના બીજા દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. શ્રવણ ચિંતન બોલો કમ ત્રણ શબ્દો જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાતા હૈ એવું જયા કિશોરીજી દ્વારા કહેવામાં આવ્યું. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ વખત હારીજ ખાતે જયા કિશોરીજીના મુખે કથાનું રસપાન થઈ રહ્યું છે, ત્યારે બીજા દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સહિત રાજકીય આગેવાનો અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોવા મળી હતી. હારીજ ખાતે જલિયાણ સ્કૂલ પરિસર ખાતે ઠક્કર પરશુરામ ડાયાલાલ તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જલિયાણ સોસાયટી પરિવારના નિવાસ સ્થાનેથી પ્રથમ દિવસે વાજતે ગાજતે પોથી યાત્રા નીકળી હતી, કથા મંડપમાં પહોંચી હતી અને બીજા દિવસે જયા કિશોરીજીના મુખેથી કથાનું રસપાન સાંભળવા સાધુ સંતો સહિત રાજકીય અગ્રણીઓ અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. પ્રથમ દિવસે વિધિવત મંત્રોચ્ચાર સાથે પરિવારના હસ્તે વ્યાસપીઠ પર પોથી યાત્રા કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજા દિવસે વિશ્વવિખ્યાત આધ્યાત્મિક કથાવાચક જયા કિશોરીજીનું જલિયાણ પરિવાર દ્વારા વાજતે ગાજતે ભવ્ય સામૈયું કરી કથા મંડપ ખાતે પહોંચી બિરાજમાન થયા હતા. કથાવાચક જયા કિશોરીજીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાવશે. સાત દિવસીય કથાના ભાગરૂપે જલિયાણ ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા, ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે બીજા દિવસે રવિવારનો દિવસ હોય કથા મંડપમાં કથા રસપાન કરવા મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા. શ્રવણ ચિંતન બોલો કમ ત્રણ શબ્દો જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાતા હૈ એવું જયા કિશોરીજી દ્વારા કહેવામાં આવ્યું.
પરશુરામ ડાયાલાલ ઠક્કર તથા સમગ્ર મોતીરામ દયારામ ઠક્કર પરિવાર દ્વારા આયોજિત તારીખ સોળ અગિયારથી બાવીસ અગિયાર સુધી ભાગવત સપ્તાહનું જે આયોજન કર્યું છે, એ એ માટે અમારા લાડીલા.
શ્રી મિતેશભાઈ તથા અમારા સમગ્ર અખાણી પરિવાર તથા સમગ્ર ઠક્કર પરિવાર તેમજ હારીજની ધર્મપ્રિય પ્રજા ખૂબ ધન્યતા અનુભવે છે. આવો સુંદર મજાના પ્રસંગમાં અમને સહભાગી થવા મળ્યું એ માટે અમે શ્રી જયા કિશોરીજી તથા સમગ્ર અખાણી પરિવારનો આભાર માનીએ છીએ. શ્રી જયા કિશોરી વિશે જણાવીએ તો સૌ પ્રથમ આખા ગુજરાત નહીં, ભારત નહીં, પણ આખા દેશમાં સૌથી નાની ઉંમરના લોકપ્રિય કથાકાર તરીકે શ્રી જયાકુમારીજીને લોકચાહના મેળવી છે. તે બદલ આવા આવા કથાકારનો અમારા હારીજ ગામમાં અમને જે લાભ મળ્યો છે એ બદલ અમે પરિવાર વતી સૌનો આભાર માનીએ છીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
શું નામ તમારું? નામ શું તમારું?
જયશ્રીબેન ઠક્કર.
આજે ભાગવત સપ્તાહનો બીજો દિવસ છે. જયા કિશોરીજી દ્વારા આજે ભાગવત સપ્તાહનું રસપાન કરાવશે. ઉત્તર ગુજરાતમાં નહીં પણ ગુજરાતમાં લગભગ એમની પહેલી કથા છે જયા કિશોરીજીની, અને એ લાભ આપણા હારીજ ગામને મળ્યો છે અને જલિયાણ ગ્રુપ એનું આયોજન કરી રહ્યું છે.
અ, અ, કેવી પ્રકારની વ્યવસ્થા અને કઈ રીતે?
પૂરેપૂરું મેનેજમેન્ટ છે. લોકોને ઘરેથી ગાડીઓ દ્વારા એક લાવવાનું મેનેજમેન્ટ છે. અહીં આવ્યા પછી ભોજન પ્રસાદનું દરેક માટે વ્યવસ્થા કરેલી છે અને બેઠક વ્યવસ્થા પણ સુંદર કરેલી છે અને બેનને સાંભળવાનો લોકોને લાભ મળે.
કેટલા માણસો ર- ર- કથામાં રસપાન કરે છે?
અંદાજે રોજ અમારો પચીસો થી ત્રણ હજાર માણસનો ટાર્ગેટ છે, પણ આજે એવું દેખાય છે કે આજે કદાચ એક હજાર માણસ વધી જશે. પાંત્રીસો થી ચાર હજાર માણસ આજે રવિવાર છે તો લોકો આવેલા છે અને અમે બહુ ખુશ છીએ કે લોકો આજે કથા સાંભળવા વધારે લોકો આવ્યા છે.
શું નામ આપનું?
મિતેશભાઈ ઠક્કર.